ઝઘડિયાથી દેવમોગરા સુધી GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધમાં પદયાત્રા યોજાઈ. આજરોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયાના બિરસા મુંડા ચોક ખાતેથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પદયાત્રા શરૂ કરતા પહેલા આદિવાસી આગેવાનો અને સમાજના યુવાનોએ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેમની પ્રતિજ્ઞા દોહરાવી હતી. પદયાત્રાનો હેતુ, આ પદયાત્રા ઝઘડિયાથી શરૂ થઈને દેવમોગરા સુધી જશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નવા આવી રહેલા GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટથી ઝઘડિયા અને વાલિયા તાલુકાના અસરગ્રસ્ત ગામોને થનારા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવાનો છે. આદિવાસી આગેવાનોનું કહેવું છે કે આ પ્રોજેક્ટથી તેમની પ્રકૃતિ, જળ અને જમીન છીનવાઈ જશે. આથી તેઓ આ પદયાત્રા દ્વારા લોકોને તેમની જમીન બચાવવા માટે એક થવા અને પ્રકૃતિના જતન માટે જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ પદયાત્રામાં આદિવાસી સમાજના મોટી સંખ્યામાં યુવાનો ઉત્સાહભેર જોડાયા હતા.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય જોહાર.
જય જોહાર.
જય બિરસા દાદા.
જય બિરસા દાદા.
જય યામોગીમાં.
જય યામોગીમાં.
આજ રોજ અમે ઝઘડિયાથી દેવમોગરા જે વિનાશકારી પ્રોજેક્ટ, ઝઘડિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય કે વાલિયાનો પ્રોજેક્ટ હોય, એના વિરુદ્ધમાં એક જનજાગૃતિ, ગામડે જેટલા પણ ગામડા વિસ્થાપિત થાય છે એ બધા ગામોની અંદર અમે પદયાત્રા કરીને સમાજને જાગૃત કરીશું. આજના આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા સાહેબ, વડીલ શ્રી બાલુદાદા, ધનરાજભાઈ, તર્કભાઈ તેમજ અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર કે આ યુવાનોને તમે સાથ આપવા આટલા આવ્યા છો. મારે તમામ લોકોને વિનંતી છે કે આ પદયાત્રામાં તમામ લોકો જોડાઓ, અમારો હોસલો બનાવો અને આ GMDC ની વિરુદ્ધમાં અમે ચાલવાના છે. કેમ કે GMDC, અમે આદિવાસી જે અમારી ઓળખ છે એ પ્રકૃતિ પૂજાથી છે અને આ GMDC અમારી માં પ્રકૃતિ પર એક આફત બનીને આવેલી છે. એટલે માં પ્રકૃતિને બચાવવા માટે કદાચ આજે તો ચાલતા છે ને આવનારા સમયમાં કદાચ ગોળી બી ખાવી પડે તો પ્રકૃતિ બચાવવા અમે ગોળી બી ખાઈ લઈશું. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. આજ રોજ અહીં ઝઘડિયા તાલુકા, વાલિયા અને નેત્રંગથી ઘણા લોકો અને આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. આજે ઝઘડિયાના યુવાનો દ્વારા GMDC project લિગ્નાઇટ માટે જે આપણે 3000 હેક્ટર જમીનનું સંપાદન કરવા માંગે છે, વાલિયાના આપણે 18 ગામો, ઝઘડિયાના લગભગ 10થી વધુ ગામોને આ લોકો વિસ્થાપિત કરવા માંગે છે. અને તે શાના માટે? આદિવાસી વિસ્તારમાં આવેલી ખનિજ સંપત્તિને લૂંટવા માટે. આ લોકો વિકાસના નામ પર આદિવાસીઓને યેન કેન પ્રકારે કનડગત પહોંચાડે છે અને તેમને વિસ્થાપિત કરવાનું કહે. પહેલાં જ્યારે આદિવાસી વિસ્તારમાં આજે ડેમ બન્યો તે એની તો એમને કોઈ આપણે કોઈ પણ પ્રકારની એમને સગવડ નથી, વીજળી, પાણી પૂરું નથી પાડવામાં આવ્યા અને તેમ છતાં તેમને વિસ્થાપિત કરવા. પીઠોર ગામ છે કે ત્યાં ઓલરેડી આ વિસ્થાપિતો વસે છે અને આજે એ જ પીઠોર ગામના લોકોને ફરી GMDC પ્રોજેક્ટ માટે વિસ્થાપિત કરવા માંગે છે. એટલે આ તમે જોઈ શકો છો કે આદિવાસીને યેન કેન પ્રકારે અહીંથી અહીં ખસેડવા માંગે છે અને આના માટે જે તક સાધુઓ, જે લોભિયાઓ છે, જે લૂંટવા માંગે છે આ આદિવાસી વિસ્તારની ખનિજ સંપત્તિને, એને ફાયદો પહોંચાડવા માટેનો આ જે સરકારનું કાવતરું છે ને આ જે ખાનગી કંપનીને ફાયદો પહોંચાડવા માંગે છે, એને અટકાવવા માટે જ્યારે આજે અહીં ઝઘડિયા તાલુકાના યુવા આગેવાનોએ આજે પદયાત્રાનું આયોજન કર્યું છે, ઝઘડિયાથી શરૂ થઈ અને દેવમોગરા સુધી, તેને સમર્થન આપવા માટે અને તેમની સાથે ચાલવા માટે આજે અમે સૌ અહીં ઉપસ્થિત રહ્યા છે. આ પ્રશ્ન જો પૂરો નહીં થાય, હવે આ લોકો સમાધાન નહીં કરે અને આ પ્રોજેક્ટને બંધ નહીં કરે, તો આગળ ગાંધી ચિંધ્યા માર્ગે અથવા તો જે પણ લડાઈ લડવાની હશે એ અમે એકજૂટ થઈને આદિવાસી વિસ્તારમાં રહેતા તમામ લોકો લડીશું. જય આદિવાસી, જય જોહાર.